જો પાણી પાઇપ નીકળે. પેલા ગોદડા લઈ લે પીને એ પલળે.
આ એકલું નેચરનું પલળ્યું હોય દક્ષુભાઈ વાળું છે.
જો બધા ગોદડા પલળે, પાણી આઈ. હા.
હું ડેલી મૂકી દઉં ને આજે ભૂલી જઈ.
કશો વાંધો નહીં, હેડે તો હું કઈ જશી. જો ગોદડા.
બહુ નહીં પલળ્યું, ખાલી મારા વાળી ગોદડી આખી પલળી હતી.
વાંધો નહીં, હેડે એ બોને તપી જશી તારો ગોદડા.
अब तो पिंक कलर નીકળ્યું.
મહેનત વધી ને. જોજે પડી ના જોય, લપસી ના પડો, હાચવીને જો, લપસી ના પડો. જો ગોદડામાંથી પાણી નીકળે.
કલર
પાણી પાણી.
પિંક કલરનું.
પાણી શક નહીં. મૂન ભવા બે જોવા હે. ભવા ખોલો હેડો.
આ શેની ચાવી? પુષ્ટિની ચાવી લાગે.
જે આ હા, એ ખોલ દે હેડો.
આ છે.
જે હોય એ ખોલ દે હવે, બેમાંથી જે હોય. સીડીઓ ચડવામાં થાક લાગી ગયો ભવા.
લે, મેં કીધું તો ને જ ચાવી હતી.
સારું, વાંધો નહીં. લાઇટે ચાલુ, ભાઈએ ચાલુ રાખી લાગે તો પપ્પાએ.
સવારે એવો જે એ કર્યું મેં.
કશો વાંધો નહીં. આ મોહન કાકાને ખાટલો. ટંકી ખાલી હે? જો આખી ભરેલી હ. બોલો છે ને, અડધા ઉપર છે. અને આપણો નેચે પાણી નહીં આવતું, પાણી નહીં આવતો કરતો હતો.
આ તો મેં રાખી.
એ ખોલવા માટે હોરે આ ખોલતો ફાવ ને એટલે.
પછી જઈ.
હેડા.
અહીંયા પેલું ભરાવડાવ.
નહીં પણ જો બોધવાનું જ નહીં. હેડા, જેવો તડકો છે ભયંકર બરાબરનો. જો ધાબામાં તો કેટલું ગંધાતું થયું બાબા. અને આ મોહન કાકાને ખાટલું તૂટેલું ફૂટેલું. આ મમ્મીને બતાવીએ તો.
હેલો ગાઈસ, તો અત્યારમાં મારા મમ્મીના દુપટ્ટાથી, તો અત્યારમાં બા પોતામથી કૂદીને આવી. મારી દીદી અત્યારે પોતું મારે છે. મમ્મી કાંસકો અને તેલ લઈને બેઠી રહી છે. હું મારે ઉપર ચડવું પડશે તો આની દાંત ખાવી પડશે. તો હેડા, હવે આપણે ચમચો અને ફૂલ લઈશું. ચમચો અને ફૂલ. એ અલી ઊભી તો રહેતી મા માટે. હું હારું હેડ માર લે.
પલંગમાં બેસી જા, પલંગમાં બેસી.
હવે તો બા થોડી ખસતો તો હવે બા મને ઉઠાવશે.
એક તો ઝેરો ફઈનો ગાડી કોણે પહેરવાની?
જેણી ફઈ આ અમારે.
જેની મહિલા હાડી કોણે પહેર?
અમે જેણી ફઈ તો ને આ જેણી ફઈ નહીં તો
હેડો.
ચોથી.
રુદન છોકરાને જેણી ફઈ નહીં તો.
આવશી ને તો એ તો કાકા થઈ.
તમે હવે
મમ્મી બેનને મોથું નહીં ઓળાવું, મમ્મી તૈયાર થઈ જાય ને આ બુનને મોથું નહીં ઓળાવું. જયડા મોથું ઓળાઈ આ બેટા. અને પેલા બુન પોતું કરી. કાચ ફૂટી જશે હો. જો આજ મશીનમાં કોક લોચો થયો લાગે. 25 મિનિટ બોલો અને પાણી એ પડતું નહીં કે ફરતું નહીં મશીનમાં. હવે કોક થયું લાગે છે મશીનને. પાણી પાણી.
જો મારી બા શું કરી રહી છે, આજે મશીન બગડ્યું છે તે.
મશીનમાં જો પાણી નહીં હોય, પાણી બહાર નહીં નીકળતું મશીનમાંથી. તેવા બધું પાણી ઠલવીને બહાર કાઢવું પડશે બધું પાણી. કપડાં જો અડધા અડધા તો વણે અહીં ખાલી ડ્રાય થયા, પેલા એ થયા અહીં પલળ્યા ખરા હવે.
ત્રણ ચાર વાર ખાલી હાબુ બ્રશ થઈ ગયો.
હો, ખાલી તારવાના રે
એ કાલ સુધી હરખું થઈ જાય તો સારું છે, નહીં બા?
ના થઈ જશે ગોવા, કાલ સુધી થઈ જશે. લસણની ચટણી બનાવી અને આજ તો અમારે પીનલે બનાવી હો દાલ બાટી. આજ તો મેં કશું નહીં કર્યું. બાટી આજ પીનલ સ્પેશિયલ રીતે બનાવી, શેકીને બનાવી. હું રોજ તરીને બનાવું દાળ. અને અમારા ભવાબેન તો જો ઊંઘી જાય બિચારી, એ થાકી હો. મશીનને બસીન આજ મશીને બરાબરનો વેહ કર્યો એટલે સોળી થાકી જાય આજ. એ થાકી જાય બિચારી. હેડો. મહેમાન આયા જો, પેલા મહેમાન ચો બેહી રહી.
મારે તો પેટમાં ફાડ પડી.
તું તો બધાને ગભરાય.
વદરો છે વદરો, એ સંડાસ કર્યું.
તો ભાઈ
જારી મત સંડાસ કરી ગયા વદરા ભાઈ હેડે.
અનુભવ બોલો તમે.
વ્યોમીને તો જ્યાં બધા તો જતો રેજો, ઠેઠ તો જઈને બેઠો.
બા અંદર લઈ ગયા.
છોકરો બધો અંદર જતો રે બીક ના મારે.
પેલા બા લઈ ગયા.
એ બેઠા જો કેટલા બધા છે.
વાદરાનું કેવું રહ્યું?
તો પૂછાઈ હશે.
અમને બધાને બીવડા દીધો તી તો.
ના ના ના, આપણે પહેલા ખબર એકવાર ફરવા જતા, ચોકન જતા, આ અંબાજી ખબર, બહુ પહેલા જતા હતા ખબર, આપણે મૂન કાકાને અમે બધા હેડી આવતા હતા. ઉતર્યા હતા ખબર ખબર એ ટાઈમ પર ને આજુબાજુ મને વોદરા ઘેરી લીધી હતા.
અંબાજી નહીં, સુંઢા માતા.
હા, એ ચોક જતા ખરા તે કે વોદરા હેને ઘેરી લીધી હતી, તારની વોદરાથી બોલી.
સુંઢા માતા ગયા તો પિનલ ખબર? રાતના વાગી ગયા છે 8. હવે જો હવે રોધવાની શરૂઆત કરી. બપોરનું તો હું બનાવી હતું ખબર? જો આ ભાખરી રાતની છે, આ બાટી બનાવી બપોરની અને ભાખરી છે, આ દહીં છે અને જો ચટણી બે જાતની, આ કાલ રાતની ભાજી અને આ એ દાળ. બપોરે તો દાલ બાટીની ચટણી ને એવું બધું બનાવ્યું હતું અને ચાની તપેલી. હવે રસોઈ કરીએ કોક. ફ્રીજમાં જોઈએ હું શાક છે. ફ્રીજમાં તો ઢગલો બધું ભરેલું છે, પણ હવે શું રાંધવું એ વિચાર કરીએ છીએ. વિચારીએ હવે જે રંધાય રાંધી દઈશું. પિનલને ભવ્ય બે તો મોબાઈલ જોવી બે જણા. જો ગોદડો પલળે તો તે ગોદડો હવે તપી ગયો હોય તે લાઈન મૂક્યો. બધો મશીનનું પાણી નીકળ્યું હતું ને તે મશીનના પાણીમાં બધો પલળે તો તે બધો ઓય મૂકી દીધો લાઈન. બહાર તો અંધાર થઈ ગયું. બીજું એક ગોદડું રવિની ટી શર્ટ સુકાય અને બીજું ગોદડું છે, પણ અંધારે દેખાશે નહીં. બહાર તો જો અંધારું થઈ ગયું. સાહેબ તો તબિયત થોડી નરમ હતી ને એટલે સાહેબ આવીને ઊંઘી જાય એટલે એસી ચાલુ. મશીનને કવર લગાવવાનું બાકી, હજુ તો લગાવીને બગડ્યું મશીન તે બહુ કરવાનું, મશીનને હમું કરાવવું પડશે. અને સાહેબ તો ઊંઘી જાય. જો એમની તબિયત થોડી બગડી ને એટલે ઊંઘી જાય. એસી ચાલુ કરી એટલે એનું ઊંઘવા દે. આપણે હવે રસોઈ કરી દઈએ કોક. જો આ ભવા બેન કેવું બનું ખાવું?
જે બનાવ.
જે બનાવો હે કવું ખાવું? કોક રસોઈ બસોઈ કરીએ. શું બનાવીશું? છોકરો છોકરો તો મોબાઈલમાં જીવ હોય એટલે છોકરો નહીં બોલી કોઈ. હવે આપણે કોક બનાવી દઈએ. ગરમી તો કે હું જ શું બરાબરની ગરમી છે. હવે વિચારીએ એવું બનાવી ખીચડી શાક. બપોરે તો દાલ બાટી બનાવી હતી, હવે અત્યારે વિચારીએ બનાવીએ છીએ. રુદ્રા જેવું બી આવતા લાગી છે.
રુદ્રન વ્યોમી બે તો તો રમી શીખર હવે પેલા બાજુવાળા ઘેર રમી. બહાર તો અંધારું થઈ ગયું. આ તો સ્ટ્રીટ લાઇટોય ચાલુ નહીં થઈ બરાબર નહીં, અંધારું છે, સ્ટ્રીટ લાઇટો ચાલુ નહીં થઈ એટલે. રુદ્રનો વ્યોમીનો અવાજ આવે હોય, બાજુવાળાને ઘેર રમવા જઈએ તે અવાજ આવે હવે. ચલો, રસોઈ કરી લઈએ.